મહિલાઓને તેમના જીવનમાં અનેક પ્રકારની બીમારીઓનો સામનો કરવો પડે છે અને આ જે છેલ્લા કેટલાક સમયથી મહિલાઓના પીઓસીના જે રોગમાં કેસના સતત વધી રહ્યા છે અને ખાવાની ખોટી આદતો અને બેઠકની જીવનશૈલીના રોગોમાં વધારો થવાનું મુખ્ય કારણ છે કે સ્વચ્છના પીરિયડ ન આવવું અને પીરિયડના દરમિયાન સામાન્ય કરતાં વધુ રક્તસ્રાવ જેવી સમસ્યા પણ સ્ત્રીઓને વધુ જોવા મળે છે અને આ ઘણા કિસ્સામાં સ્ત્રીઓને સમસ્યાઓનો અવગણ કરી શકે છે. પરંતુ ડૉક્ટરનું કહેવું છે કે પીરિયડના સંબંધિત લક્ષણોમાં અવગણમાં ન જોઈએ આ, કારણ કે લક્ષણો એન્ડોમેટ્રિક અને રોગનું હોઈ શકે છે અને ડૉક્ટર અને તેની એન્ડોમેટ્રિક મહિલાઓનો ગર્ભાશયના થતા રોગોને આ મહિલાઓના શરીરમાં એન્ડોમેટ્રિક અને ટ્યુમર ઝડપથી વધવા લાગે છે અને ઘણા કિસ્સાઓમાં પેશીઓનો ગર્ભાશય બહાર ઝડપથી ફેલાવા લાગે છે અને આ સ્ત્રીઓમાં અંડાશય, આંતરડામાં પ્રજનન અને સુધીનો પહોંચી આવી છે. પીરિયડમાં સંબંધિત સમસ્યાઓ હળવાશથી ન લેવી જોઈએ અને જો મહિલાઓને સમય પીરિયડ ન આવવું હોય તો વધુ બ્લીડિંગ થવું હોય તથા ઓટોમેટિક આ લક્ષણ હોઈ શકે છે. પરંતુ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે ભારે રક્તસ્રાવ થાય ત્યારે તે જરૂરી કે તમામ કેસોમાં એન્ડોમેટ્રિયોસિસ સાથે સંકળાયેલા હોય છે કે સ્ત્રીઓને કેટલાક લક્ષણો અવગણ ન હોય છે અને આવા કિસ્સાઓમાં તાત્કાલિક ડૉક્ટરની સલાહ આપવી જોઈએ. પેલ્વિક પીડા પીરિયડ દરમિયાન આ ભારે રક્તસ્રાવ પીરિયડ સમય આવતા નથી અને સંભોગ દરમિયાન તીવ્ર પીડા, પેશાબ કરતી વખતે દુખાવાનો કેવી રીતે બચાવ કરવો? આ રોગથી બચવા માટે તમારી જીવનશૈલીમાં અને આહાર માટે ડૉક્ટરને સલાહ આપવી જોઈએ.